નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની શહેરી ચેનલ Nikunj Parmar News YouTube ચેનલમાં. હું આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, પેન્શન ધારકો માટે અગત્યના સમાચાર આવે છે. જો તમે ગુજરાત રાજ્યના પેન્શન ધારક છો તો તમારા માટે સાવધાન થવાની વાત છે મિત્રો. પેન્શનના એટલે કે પેમેન્ટ પીપીઓ ઓર્ડર છે, તમે જાણો છો પેમેન્ટ ઓર્ડર છે, આમાં એક બદલાવ આવ્યો છે. આ બદલાવ સાંભળી તમે હેરાન થઈ જશો. તો મિત્રો, પેન્શન પેમેન્ટ ઓર્ડરમાં કયો બદલાવ આવ્યો છે? આ બદલાવ કારણે પેન્શન ધારકો માટે એક સારા સમાચાર છે અને ખરાબ સમાચાર છે પેન્શન ધારકો માટે. તો તેના વિશે આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. ચર્ચા કરતા પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે આપણી આ channel Nikunj Parmar News YouTube ચેનલમાં મિત્રો. તો વાત કરી લઈએ પેન્શન પેમેન્ટ ઓર્ડર એટલે કે પીપીઓ. તમે જાણો છો મિત્રો, પેન્શન ધારક છો અને પીપીઓ ઓર્ડર કેટલો ઉપયોગી બને છે. નિવૃત્તિ સમય બાદ જો તમારે પેન્શન લેવું હોય તો મિત્રો પીપીઓ સંભાળી રાખવું પડશે. જો તમે સંભાળી ન રાખતા હો, તમને ખ્યાલ જ હશે કે પીપીઓ ન હોવાથી, તમે પેન્શન પેમેન્ટ ઓર્ડર ન હોવાથી તમારું પેન્શન બંધ થઈ જશે મિત્રો. તમે જાણો છો મિત્રો, પીપીઓ ઓર્ડર મેળવવા માટે કેટલી મુશ્કેલી પડે છે. પીપીઓ ઓર્ડર મેળવવા માટે મિત્રો જાણો છો કે નિવૃત્તિ સમય પછી તમારે જે પેન્શન આવે છે આના પર આધાર રહે છે ને પેન્શન પીપીઓ ઓર્ડર એ સીપીએપી સીએપીઓ એ દ્વારા ત્યાંથી આપણે જે ઓફિસ છે ત્યાંથી આપણે લઈ શકીએ છીએ. અને મિત્રો, ત્યાં બાજુ આપણે જોડે ખોવાઈ જાય તો આપણે ઘણી મુશ્કેલી પડે છે બીજી વાર પીપીઓ નીકાળવા માટે. મિત્રો, તમે જાણતા જ હશો, પેન્શન પેમેન્ટ ઓર્ડર એટલો જ ઉપયોગી છે જેટલો આપણે બેંક ખાતામાં જે પાસબુક અને એટીએમ એટલો જ ઉપયોગી છે આ પેન્શન ધારકો માટે પીપીઓ. તો પીપીઓ મેળવવા માટે મિત્રો ઘણી મુશ્કેલી પડે છે. જો એકવાર ખોવાઈ જાય તો પીપીઓ લેવા માટે ઘણા સમય વીતી જાય છે અને ઘણી મુશ્કેલીઓ પેદા ઉત્પન્ન થઈ જાય છે મિત્રો. તો પીપીઓને લઈને એક મહત્ત્વની અપડેટ મળી છે મિત્રો. હવે પીપીઓ તમે ઓનલાઈન મેળવી શકશો. અને હવે સરકારશ્રી ટૂંક સમય એવી યોજના બનાવી રહી છે કે જે પીપીઓ છે પેન્શન પેમેન્ટ ઓર્ડર, તે હવે તમે ઓનલાઈન મેળવી શકશો અને ઓનલાઈનથી તમે ડાઉનલોડ કરી શકશો. એક સમય જો તમારા જોડે ખોવાઈ જાય તો તમે ઓનલાઈન વેબસાઇટ પરથી તમારે પીપીઓ ડાઉનલોડ કરી શકો છો. પેન્શન પેમેન્ટ ઓર્ડર તમે ઓનલાઈન વેબસાઇટથી ડાઉનલોડ કરી શકો છો. તો પેન્શન ધારકો આ એક ખુશખબર કહી શકાય. ટૂંક સમયમાં આ ગુજરાતમાં પણ લાગુ થશે મિત્રો. પેન્શન પેમેન્ટ ઓર્ડર હવે ઓનલાઈન આપણે મેળવી શકશું ને ઓનલાઈન ડાઉનલોડ કરી શકશું. અને મિત્રો, આ પેન્શન પેમેન્ટ ઓર્ડરથી કેટલાક પેન્શન ધારકોને સારા સમાચાર કહી શકાય અને કેટલા એવા પેન્શન ધારક છો તેમના મોબાઈલ યુઝ ઓછા કરતા હોય ને મોબાઈલનું વધારે મિત્રો વધારે જે કામ ન કરતા હોય તેવા વરિષ્ઠ લોકો માટે, વૃદ્ધ નાગરિકો માટે આ પેન્શન પેમેન્ટ ઓર્ડર એ ઓનલાઈન મેળવવા માટે મુશ્કેલી પડી શકે છે. તો મિત્રો, આના પરથી સ્પષ્ટ થાય છે, ગમે તે સરકાર કોઈ પણ યોજના લાવે તો કેટલાક લોકોને સારી લાગે છે અને કેટલાક લોકોને નરસી લાગે છે. તો મિત્રો, આ પેન્શન પેમેન્ટ ઓર્ડરમાં આ બદલાવ થવાનો છે.
કે પેન્શન પેમેન્ટ ઓર્ડર હવે ઓનલાઈન મેળવવામાં આવશે. કારણ કે મિત્રો, પેન્શન પેમેન્ટ ઓર્ડર ઓનલાઈન શા માટે મેળવવામાં આવે છે? જો પેલા ઓફલાઈન હતો મિત્રો, સીએપી દ્વારા આપણે ત્યાંથી લઈએ છીએ, પણ ત્યાંથી મુશ્કેલી પડે છે જો ખોવાઈ જાય તો મિત્રો. તો સરકારશ્રીનું આ એક ખૂબ જ સારું પગલું લઈ શકાય છે મિત્રો, કારણ કે હાલમાં જે પીપીઓ નંબર છે, પેન્શન પેમેન્ટ ઓર્ડર, એ ખૂબ જ ઉપયોગી બની રહે છે. જેટલું તમારે પેન્શન આવે છે, પેન્શનનો આધાર છે પીપીઓ. જો પીપીઓ જ ના હોય તો તમે પેન્શન ભલે તમારા ખાતામાં પડ્યું હોય, પણ ખાતામાં પણ તમે પેન્શન ઉપાડી ના શકો મિત્રો. તો પેન્શન મેળવવા માટે પીપીઓ ઓર્ડર જરૂરી છે અને પીપીઓ ઓર્ડર તમારે સાચવીને રાખવું પડશે મિત્રો, સાચવીને રાખવું પડશે, કેમ કે તેમાં અંદર તમારું નામ, જન્મ તારીખ, ત્યારબાદ તમે ક્યાં છેલ્લો પગાર, તમારો હોદ્દાનું નામ, તમારા વારસદારનું નામ, તમામે તમામ બેંક ખાતાની ચોપડીનું નામ, આ તમામે તમામ વસ્તુ તમને આપણે અહીંયા મળી રહે છે પીપીઓ ઓર્ડરના બુકમાં. તો મિત્રો, આ હતી મહત્ત્વની અપડેટ. તો આપણી આ ચેનલ નિકુંજ પરમાર ન્યૂઝને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.